Hello friends, welcome to Mittal's Tasty Food Recipe આજે આપણે બનાવીશું રસાવાળું દેશી ચણાનું શાક. 3-4 કલાક પહેલાં મેં પલાળી દીધા હતા ચણા. હવે એને બાફવાના છે, તો એમાં 4 સીટી લગાવી દઈશું. એમાં આપણે નાખીશું 1 પિંચ સોડા અને થોડું મીઠું. પછી એને બાફી લઈશું. 3-4 સીટી થવા દઈશું. હવે ચણાને ચેક કરી લઈએ કે બરાબર બફાયા છે કે નહીં, દબાવીને. દેખો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત બફાઈને રેડી થઈ ગયા છે. હવે ચણાને એક બાઉલમાં લઈ લઈશું પાણી કાઢીને. પછી એનો વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીને એમાં કઢાઈમાં 4-5 ચમચી તેલ એડ કરી દઈશું. પછી તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો વઘાર કરી લઈએ. પહેલાં નાખીશું રાઈ, જીરું, હિંગ, હળદર, લીમડો, તમાલપત્ર અને લીલા મરચાં સાથે લસણ ને સાંતળી લઈશું બરાબર. જે ચણાનો 2 ચમચી લોટ લીધો હતો એને મેં પાણી સાથે મિક્સ કરીને લીધો છે, એ પણ આપણે એડ કરી લઈશું. અંદર ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું. અડધું ટામેટું મેં લીધું છે, એને મેં ઝીણું કાપીને લીધું છે. પછી એને હલાવી દઈશું.
પછી એમાં થોડું પાણી ઉમેરીશું, અડધા ગ્લાસ જેટલું. જે આપણે ચણાનો લોટ લીધો હતો એને થવા દઈશું. પછી એમાં સૂકા મસાલા કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, 1/4 આમચૂર પાવડર, થોડો ચાટ મસાલો. હવે એને હલાવી દઈશું. પછી જે આપણે ચણા બાફેલા લીધા હતા એને ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, હજી મને થોડું ઘટ લાગે છે એટલે હું અડધો ગ્લાસ જેટલું બીજું પાણી ઉમેરી રહી છું. પછી એમાં થોડો ગોળ ઉમેરીશું સ્વાદ પ્રમાણે અને અડધા લીંબુનો રસ. પછી એને મિક્સ કરીને 5 મિનિટ માટે થવા દઈશું.